હું આપ સૌને વિનંતી કરું છું, ઓમ બોલજો. રાજકીય ઉદ્દેશને ખાતર, રાજકીય લાભ ખાટવાને ખાતર કેટલાય પક્ષોએ એના પ્રત્યે પોતાનો વિચાર રજૂ નથી કર્યો અને સહાનુભૂતિ નથી કરી. એટલે આજે આપણે એ પણ પ્રસ્તાવ પસાર કરીએ કે બધા રાજકીય પક્ષના નેતાઓ, એ લોકોની રાજકીય માનસિકતા ગમે તે હોય, પણ હિન્દુ માટે અમે, બાંગ્લાદેશના હિન્દુઓ માટે અમે સાથે છીએ અને બાંગ્લાદેશની ઘટનાને માત્ર ભાજપ વખોડે નહીં, બધા પક્ષો વખોડે એવી રાજકોટની જનતાની અપેક્ષા છે. તો જો કે અચ્છે દિન આને વાલે હૈ. અમેરિકાની જે સરકારે, જે ડીપ સ્ટેટે પાછળ રહીને કરાવ્યું, ખાસ કરીને ડેમોક્રેટિક પાર્ટી, એની સામે હવે ડોનાલ્ડ ટ્રમ્પે ઇલેક્શન પહેલા જ એની સામે બોલ્યા છે, એટલે મદદ બંધ થશે. પણ તેમ છતાં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આની જાગૃતિ આવે અને ભારત સરકાર કંઈક ઇન્ટરવીન કરી શકે. આપણે જો એક પાયલોટને પાકિસ્તાનમાંથી લાવી શકીએ તો આ પ્રજાને તો પાછી ઠેકાણે પાડી જ શકીએ એવી તાકાત છે આપણી પાસે. હું આપ સૌને વિનંતી કરું છું, ઓમ બોલજો. રાજકીય ઉદ્દેશને ખાતર, રાજકીય લાભ ખાટવાને ખાતર કેટલાય પક્ષોએ એના પ્રત્યે પોતાનો વિચાર રજૂ નથી કર્યો અને સહાનુભૂતિ નથી કરી. એટલે આજે આપણે એ પણ પ્રસ્તાવ પસાર કરીએ કે બધા રાજકીય પક્ષના નેતાઓ, એ લોકોની રાજકીય માનસિકતા ગમે તે હોય, પણ હિન્દુ માટે અમે, બાંગ્લાદેશના હિન્દુઓ માટે અમે સાથે છીએ અને બાંગ્લાદેશની ઘટનાને માત્ર ભાજપ વખોડે નહીં, બધા પક્ષો વખોડે એવી રાજકોટની જનતાની અપેક્ષા છે. તો જો કે અચ્છે દિન આને વાલે હૈ. અમેરિકાની જે સરકારે, જે ડીપ સ્ટેટે પાછળ રહીને કરાવ્યું, ખાસ કરીને ડેમોક્રેટિક પાર્ટી, એની સામે હવે ડોનાલ્ડ ટ્રમ્પે ઇલેક્શન પહેલા જ એની સામે બોલ્યા છે, એટલે મદદ બંધ થશે. પણ તેમ છતાં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આની જાગૃતિ આવે અને ભારત સરકાર કંઈક ઇન્ટરવીન કરી શકે. આપણે જો એક પાયલોટને પાકિસ્તાનમાંથી લાવી શકીએ તો આ પ્રજાને તો પાછી ઠેકાણે પાડી જ શકીએ એવી તાકાત છે આપણી પાસે. હું આપ સૌને વિનંતી કરું છું, ઓમ બોલજો. રાજકીય ઉદ્દેશને ખાતર, રાજકીય લાભ ખાટવાને ખાતર કેટલાય પક્ષોએ એના પ્રત્યે પોતાનો વિચાર રજૂ નથી કર્યો અને સહાનુભૂતિ નથી કરી. એટલે આજે આપણે એ પણ પ્રસ્તાવ પસાર કરીએ કે બધા રાજકીય પક્ષના નેતાઓ, એ લોકોની રાજકીય માનસિકતા ગમે તે હોય, પણ હિન્દુ માટે અમે, બાંગ્લાદેશના હિન્દુઓ માટે અમે સાથે છીએ અને બાંગ્લાદેશની ઘટનાને માત્ર ભાજપ વખોડે નહીં, બધા પક્ષો વખોડે એવી રાજકોટની જનતાની અપેક્ષા છે. તો જો કે अच्छे दिन आने वाले हैं. અમેરિકાની જે સરકારે, જે ડીપ સ્ટેટે પાછળ રહીને કરાવ્યું, ખાસ કરીને ડેમોક્રેટિક પાર્ટી, એની સામે હવે ડોનાલ્ડ ટ્રમ્પે ઇલેક્શન પહેલા જ એની સામે બોલ્યા છે, એટલે મદદ બંધ થશે. પણ તેમ છતાં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આની જાગૃતિ આવે અને ભારત સરકાર કંઈક ઇન્ટરવીન કરી શકે. આપણે જો એક પાયલોટને પાકિસ્તાનમાંથી લાવી શકીએ તો આ પ્રજાને તો પાછી ઠેકાણે પાડી જ શકીએ એવી તાકાત છે આપણી પાસે.